સાયલાના ચોરવિરા ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી પર તંત્રએ રેડ કરીને 25 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. લીંબડી ડીવાયએસપી ટીમ અને ખાણ ખનીજ ટીમે સંયુક્ત ઓપરેશનને પગલે ચોરવીરા ગામની સીમમાં કાર્બોસેલના કુવા ઉપર રેડ કરી હતી. પોલીસે રેડ કરતા ગેરકાયદેસર કાર્બોસેલના કુવા ઝડપ્યા. પોલીસે રેડ દરમિયાન 3 ટ્રેક્ટર, એક લોડર મશીન, ચરખી, લોખંડના પાઇપ, કોલસો સહિત 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને 2 શખ્સની ધરપકડ કરી હતી.
આ ત્રણેય ટીમોને સાથે રાખી અને જગ્યા ઉપર જઈ અને રેડ કરવામાં આવેલી છે અને રેડના આધારે જગ્યા ઉપરથી આશરે 25 લાખનો મુદ્દામાલ જે છે એ કબજે કરવામાં આવેલો છે, જેમાં કાર્બોસેલ, 3 ટ્રેક્ટર, એક લોડર, આ સિવાય 4 કૂવા જે છે એને સીલ કરવામાં આવેલા છે.
ગેરકાયદેસર ખનીજ ચોરી પર તંત્રએ રેડ પાડી હતી. લીંબડી ડીવાયએસપી અને ખાણ ખનીજ ટીમ કે જે કાર્બોસેલને લઈને અત્યારે તપાસ કરી રહી છે, 2 આરોપીને ઝડપ્યા છે. 25 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. 3 ટ્રેક્ટર અને એક લોડર મશીન કે જેને પણ જપ્ત કરવામાં આવ્યું છે. સાયલાના ચોરવીરા ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી પર તંત્રએ રેડ પાડી હતી. તો 3 ટ્રેક્ટર અને લોડર મશીન ઝડપી પાડવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા લાંબા સમયથી આ રીતે ગેરકાયદેસર ખાણ ખનીજ વિભાગની અંદર ચોરી કરવામાં આવતી હતી અને તેના પર તંત્રએ રેડ પાડી છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિપુલ જોડાયા છે. વિપુલ, શું વિગતો છે વધુ?
માનસી, જણાવી દઉં કે સુરેન્દ્રનગરના જે સાયલા છે તેના ચોરવીરા ગામે ગેરકાયદેસર કાર્બોસેલની કામગીરી ચાલતી હતી, જેની અંદર લીંબડી જે ડીવાયએસપીની ટીમ તેમજ સુરેન્દ્રનગર ખાણ ખનીજની ટીમ દ્વારા જે છે તે સંયુક્ત કામગીરી કરી અને ત્યાં કાર્બોસેલના કુવાઓ જે ચાલતા હતા તેના ઉપર એક રેડ કરવામાં આવી હતી, જે રેડની અંદર કાર્બોસેલ અને 3 ટ્રેક્ટર, એક લોડર અને મશીન સહિતની જે મુદ્દામાલ છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે જોવા જઈએ તો મોટા પ્રમાણમાં જે છે તે કાર્બોસેલની કામગીરી સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલતી હોય છે, જેમાં થાન, મુરી, સાયલા સહિતના વિસ્તારોમાં ચાલે છે. ત્યારે પોલીસ અને ખાણ ખનીજ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેની અંદર 25 લાખથી વધારેનો મુદ્દામાલ છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જી માનસી,
આ મુદ્દે પોલીસનું શું કહેવું સામે આવ્યું છે વિપુલ?
પોલીસનું કહેવું એવું છે કે હજી સુધી જે આરોપી છે તે 2 ઝડપાયા છે અને આ તમામ પ્રકારની જે કાર્યવાહી ચાલુ હતી તે કોના દ્વારા કરવામાં આવી હતી અને આજે સંયુક્ત જે સંપૂર્ણ જે ખનન ચાલી રહ્યું હતું તે કોના ઈશારે ચાલી રહ્યું હતું અને જે માલ ભરે છે તે ક્યાં નાખવામાં આવે છે અને જે કાયદેસર છે કે ગેરકાયદેસર આ જગ્યા છે, માલિકી છે કે સરકારી ખરાબો છે તેની કાર્યવાહી છે તે હાલ છે તે પોલીસ તેમજ રેવન્યુ વિભાગ અને ખાણ ખનીજ દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ વિપુલ, જોડાયા અને વિગત જણાવી તે બદલ આપનો આભાર.